ફાસ્ટેગને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. જો તમે પણ ફાસ્ટેગ યુઝર છો તો એનએચએઆઈએ રાહત આપી છે. હવે National Highway Authority of India એટલે કે એનએચએઆઈએ FASTag KYC અપડેટ કરવાની તારીખ લંબાવી છે.
એનએચએઆઈએ FASTag કેવાયસીની સમયમર્યાદા એક મહિના સુધી લંબાવી છે. તમને જણાવી દઈએ કે કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ હતી. હવે તમે ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરી શકો છો. એનએચએઆઈ માર્ગદર્શિકા અનુસાર બેંકોને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી કેવાયસી વિના ફાસ્ટેગને નિષ્ક્રિય કરવા માટે કહેવામાં આવ્યું હતું. એટલે કે જો તમે એકત્રીસ જાન્યુઆરી પછી પણ કેવાયસી નહીં કરાવો તો તમારું ફાસ્ટેગ નિષ્ક્રિય થઈ જશે. તમને જણાવી દઈએ કે હવે તમે ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરી શકો છો. એનએચએઆઈની સૂચનાઓ અનુસાર એકત્રીસ જાન્યુઆરી સુધીમાં ફાસ્ટેગ સંબંધિત કેવાયસી વિગતો અપડેટ કરવી ફરજિયાત છે. આમ કરવામાં નિષ્ફળતાના પરિણામે તમારા ફાસ્ટેગ નિષ્ક્રિય થઈ જશે. જો તમે ફાસ્ટેગ સંબંધિત કેવાયસી વિગતો અપડેટ કરી નથી તો બેલેન્સ જાળવી રાખ્યા પછી પણ તમારા ફાસ્ટેગ નિષ્ક્રિય થઈ જશે. નિવેદન અનુસાર કોઈપણ પ્રકારની અસુવિધાથી બચવા માટે નવીનતમ ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરવું જરૂરી છે. આ સાથે યુઝર્સે વન વ્હીકલ વન ફાસ્ટેગને પણ ફોલો કરવા પડશે અને તેમની બેંકો દ્વારા પહેલાથી જ જારી કરાયેલા તમામ ફાસ્ટેગને દૂર કરવા પડશે. એવામાં ફક્ત નવા ફાસ્ટેગ એકાઉન્ટ સક્રિય રહેશે, કારણ કે સમય મર્યાદા સમાપ્ત થયા પછી અગાઉના ફાસ્ટેગ નિષ્ક્રિય અથવા પ્રતિબંધિત થઈ જશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.